rajkot જિલ્લાના ધોરાજીમાં છકડા રિક્ષાનો થયો અકસ્માત. રીક્ષા ચાલકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી. આપણે જણાવી દઈએ કે સાથે ધોરાજીના ઉપલેટા રોડ પર રાયધારાના પૂર સામે વિશાલ પરમાર જે પોતાનો છકડો રિક્ષામાં શાકભાજીના ફેરા કરી પરત ફરી રહ્યો હતો ત્યારે અકસ્માતે છકડો રિક્ષા પલટી મારી જતા અકસ્માતમાં ઈજાગ્રસ્ત હાલતમાં છકડો રિક્ષા ચાલકને 108 દ્વારા ધોરાજી સરકારી હોસ્પિટલમાં સારવાર વખતે ખસેડવામાં આવ્યો. ધોરાજી સરકારી હોસ્પિટલ અને ગંભીર ઈજાઓ પહોંચતા તેમાંથી જ junagad હોસ્પિટલ અને ત્યાંથી rajkot હોસ્પિટલમાં રિફર કરાયા. જે.